એ ખારમાં ઉતરી ન જાય. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે સવારમાં ખુલ્લા વાતાવરણમાં વાડી બાજુ આવી ગયા છીએ. એકદમ ખુલ્લું વાતાવરણ છે. સવારની શરૂઆત કંઈક આવી રીતે થઈ, ખુલ્લા વાતાવરણના અને ખુલ્લા નજારાની સાથે આનંદમય સવારની શરૂઆત થઈ. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધાને. હાલો, ખતરો કે ખિલાડી રોડમાં આવી ગયા છે, જાનની બાજી લગાવીને. એ કાદવ નથી નકર તો દેશી હો, દેશી ગાડું. દવા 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 ચાલુ હો આયા. બસ કરો હે બસ, એટલે હોય પછી હવે ચા પાણી પીવા હાલો. ચા પાણી નથી પણ આ બિગ ગેટ, આ મિની ગેટ, એક માણસ જઈ શકે એટલી જગ્યા વાળો મિની ગેટ. તો આ એટલી જ જગ્યા હોય. આ છે આપણા કાકાની માંડવી, એ દવા છાંટે છે જો કાકા. ના રે આપણા કાકા આટો મારવા આવ્યા એમ નવરા હતા તો કીધું આટો મારી આવી હું. આમાં પછી ટાઈમ બાઈમ મળે નહીં વરસાદમાં, એટલે હું અત્યારે આટો મારવા આવી ગયા. વરસાદ નથી આજ, સારું છે એટલું. ગિરનાર તો નહીં જ દેખાય છે, ગિરનાર દેખાવાની શક્યતા ખૂબ જ ઓછી છે. એટલે અહીંયા સ્પેશિયલ ખાર છે હો, ગટર જેવી અહીંયા ખાર છે સ્પેશિયલ. અને આમ છે લાંબે છે, સીધે સીધું ઓવરમાં પાણી વહી જાય આમાં. વરસાદનું કે ખેતરનું ગમે એ પાણી હોય ને સીધે સીધું આમાં બહાર ઓવરમાં આમ નીકળી જાય. હાલો આગળ જાય, આમ કુંડી બાજુ પંપ પંપ દવા બવા ભરે ને દેખાડું. આ દવા અહીંયા દવા ચાલુ છે કામ, દવા છે કુંડી મિક્સિંગ. એ દવા વાળા કેમ છે અહીંયા સવાર સવારમાં?
હાલે બસ શાંતિ તો કે સવાર સવારમાં ક્યાં આટણ સવાર છે, બપોર ખાવા આવ્યા આગળ બપોરનું ખાવાનું ખાઈ લેવાનું.
તો દસ વાગ્યા છે, દસ વાગ્યા છે એમ હું કહું, દસ વાગે દવા છાંટવાનું ચાલુ કામ હો ભાઈ.
હજી આગળ ચાલુ કર્યું ઓલું કાંટું થયું તું, મેં કીધું બે ચાલુ ન કરે બે હું કીધું એકલા.
પછી પાછા જાવું આપણા ઘર બાજુ કે આપણી વાડી બાજુ જાવું, બરોબર? તો ચલો મળીએ આગળ. હાલો, ડુંગળીનું સમારકામ ચાલુ કરી દીધું છે આપણે. તડકો નીકળતા ભેગું એક કટો ઠેલવો છે, હમણાં તડકામાં સુકાઈ જાય એટલે પેકિંગ કરી લે, પછી થોડીક બગડેલી હોય વીણી વીણી, બરોબર? તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ વાડીએ છેલ્લી વાર, કેમ કે હવે ગામડાને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. કેમ કે આજે સાંજની ટિકિટ છે આપણી અમદાવાદની, અને હવે આપણે જઈએ છીએ પાછા ઘરે. અહીંયા બહુ મજા આવી ગામડામાં ને બહુ એક્સપિરિયન્સ એવી લેવલનો થયો, બધું બધું જાણવા મળ્યું અને શીખવા મળ્યું. મજા આવી એમ ગામડામાં એકદમ ખુલ્લા વાતાવરણમાં. અને હવે અલવિદા કહેવાનો સમય આવી ગયો છે ફાઇનલી. છેલ્લી વાર આપણે નિહાળી લઈએ આપણા ખેતરને. બાકી તમને આ ગામડાના બ્લોગમાં મજા આવતી હોય તો તો આ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો બાકી હોય તો, બરોબર? અને હવે આપણે જઈએ ઓલા ખેતરમાં, થોડીક વાર બેસીએ પછી જઈએ એમ ઘરે. તો હાલો હવે બીજા ખેતરમાં આપણે છેલ્લી વાર આવી ગયા, થોડુંક જોઈ લઈએ અને તમે જોઈ લ્યો જોઈ લ્યો. માંડવી ઉગી ગઈ છે હાઈ ક્લાસ. ચલો અમે જઈએ છીએ ડેરીએ પેંડા લેવા, હે ને? આ છે ગામની નદી, આ એવી લેવલની બહુ મોટી, હરખું આવ્યું ને ભરતા બતાવું. નદી આવી ગઈ, નદી આવી ગઈ ભાઈ. આ રેડી હો, હવે આવી ગઈ કમ્પ્લેટ.
હાલો આપણે આવી ગયા હોય છેલ્લી વાર હવે વાડીએ. કેમ પણ રેડી ને? માંડવી બરોબર ઉગી ગઈ ને? આપણે કઈ કચાશ નહીં રહે ને આપણામાં વાવવામાં તો બરોબર. આમ બધી આપણે વ્યવસ્થિત કર્યું ને કામ તો બરોબર. જોઈ લ્યો ખાલી ખેતર છેલ્લી વાર તમે. હાલો છેલ્લી વાર બે લઈ બેઠે પછી જાય સીધા દિવાળીએ સીધા.
પછી દિવાળી
તમારે આવવાનું છે હો, પાક્કું છે. જો બોલી ગયા છો હવે, મરદ માણા ફરે નહીં કોઈ દી, બરોબર.
પાકું. હમ.
હાલો આપણે હવે નીકળી ગયા છીએ ઠેલા બેલા લઈને. લઈ લીધો એક ઠેલો, બે ઠેલા, ત્યાં સામાન પડ્યો. દેખી ખોલો, સીટમાં સીટમાં મૂકી દો. હાલો રેડી કમ્પ્લેટ ગોઠવાઈ ગયું. હજી આમ પડ્યો સામાન. હાલો હવે અલવિદા કહી દઈએ આપણા ઘરને, બાય. હાલો નીકળી ગયા હો હવે ગાડી લઈને,
નીકળી જાઓ હવે
છેલ્લી વાર ગાડીમાં હો.
છેલ્લી વાર ગાડીમાં. હવે તારે દિવાળી છે, તારે ગમે.
રેડી. હવે હવે દિવાળી હો, હવે હવે વારો ન આવે. એ ખારમાં ઉતરી ન જાય, હલવાઈ જાવ તો કહું છું એમ ઉતરી જાય નહીં એમ તો બરોબર એમ, તો વાંધો નહીં, તો આકવા દો એમાં જવા દો.
હા, ઉતરે ને એમ થોડી ઉતરી જાય. હે હા ના તો ચિંતા નહીં. તો ને ભાઈ એક લબાસા,
લબાસા જોઈ લ્યો ખાલી, અગલો એક લબાસા લઈ જવાના થાય.
આ બધું લબાસો નથી લેવાનો એને
એ આ બાજુ પડ્યું ને બધું ખૂણામાં, એ બધું આપણો છે. હાલો તો વિસાવદરની ધરતીમાં છેલ્લી વાર વગાડી નાખી.
વગાડી નાખો.
હાલો તો
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
રેડી હો, એકદમ કમ્પ્લીટ વાગી ગયું વિસાવદરની ધરતીમાં. આયા જો આ બે બે જેસીબી પેલા જોઈ લ્યો, અંબો બે બે જેસીબી નું કામકાજ છે મામાનું, એક ના બે છે ને. પણ શું કેવું જેસીબી નું કામકાજ ને? હાલો માટો મારી. આ છે સિંગલ પટ્ટી રોડ, એની ઉપરથી આવવાની છે આપણી બસ. અહીંથી આવી છે આમ જાય સીધી અમદાવાદ. હાલો હા હાલો મિત્રો, આપણે બે ગયા છે હો બસમાં, હવે સીધી અમદાવાદ ખસકાવાની છે. આ એક સોફો છે, અત્યારે તો નીચેનામાં બેઠો છું, પણ આ આ એકદમ લક્ઝરી હો, જોઈ લ્યો ખાલી, હેવી લેવલનું ઇન્ટિરિયર છે, કઈ ઘટે જ નહીં એવું, મજા જ આવે. થોડીક વાર અમે આગળ અહીંયા કેબિનમાં બેસીશું હમણાં થોડીક વાર, પછી ઊંઘ આવી છે તો પાછા આવીને સુઈ જાવ. હા તો નીચેનો સોફો છે આપણો, આ ઉપરનો સોફો છે, જોઈ લ્યો આ આપણો સોફો છે, અત્યારે અહીંયા એમનો ઠેલો મૂક્યો છે. હવે આવી ગયા આપણે આપણા સોફામાં હો, જોઈ લ્યો કાયદેસર બેસી ગયા છે અહીંયા ઠેલો બેલો લગાવીને. અહીંયા બારી છે એકદમ હવા ઉજાસ વાળી, અને અહીંયા લાઇટ છે, અને અહીંયા ઉપર છત છે, અહીંયા ટેકો છે. આવી કંઈક છે સોફો, સોફાનો ટૂર દીધો. અને અહીંયા શટર છે, બંધ કરી દેવાનું રાતે હુઈ જાય.
અહીંયા અને આ બધું ખોલી એટલે સીધું ઇન્ટેરિયર આવી જાય, બહારની લોબી. આ જોઈ લો, આ રાજધાની હો, રાજધાની ડિલક્સ ગોઠવી દીધો છે અહીંયા. જો એકદમ બાંધી દીધો છે અને એની નીચે જ આવવા દીધો છે સામાન. બીજો બીજો જે સામાન હતો ને એ નીચે જ આવવા દીધો અને ઓલી ઠેલી બેલી હતું ને એ બધું છે ને બાંધી દીધું. અલા અહીંયા ઝાડવા આવે છે નકરા, અલા ધબધબાટી બોલાવી, અલા એ અલા એ ધબધબાટી બોલાવી, અંદર આવી ગયા ઝાડવા. લે મિત્રો, પરબની ધજા દેખાણી જો, આજે દેખાય જો, જો આ પરબ છે, આ પરબ છે હો. રૂમ નું રહેવાનું બધું આ બધું અહીંયા છે અને આ રસોડું છે અને આ મેદાન છે, આંબા છે, બગીચો છે. મિત્રો હવા અગિયાર થઈ ગયા છે અને હવે ગોંડલ ભૂગવા આવ્યા છે. હવે થોડીક વાર હોઈ જાય એટલે ત્યાં હોટલ આવી જાય અને હોટલ આવે પછી જઈશું પાછા. મિત્રો હાલો હવે હોટલ આવી ગઈ છે તો નીચે જઈને થોડો ફ્રેશ થઈ આવી અને નાસ્તો બાસ્તો કરી આવી. જોઈ લે આ છે હોટલ. મિત્રો આ આપણી બસ છે. હાલો તો આવી ગયા છે પાછા સોફામાં અને ખાઈ પી નાસ્તો કરી લીધો થોડોક. હવા બે વાગ્યા છે અને બ્રેક પડ્યો હતો થોડોક બ્રેક, એટલે થોડોક એટલે થોડોક નાસ્તો કરી લીધો. બાકી હવે મળીએ સીધા અમદાવાદ. મિત્રો અમદાવાદમાં એન્ટર થઈ ગયા છે અને જો આવી ગયું શાક માર્કેટ, અમદાવાદનું શાક માર્કેટ છે આ આખે આખું. આપણે એન્ટર થઈ ગયા છે અમદાવાદની અંદર. હજી ઉઠો હમણાં. અહીંયા જો નીચે આખું શાક માર્કેટ જ છે આખું. જોઈ લ્યો મિત્રો, આપણો સામાન છે તો હાઈ ક્લાસ ગોઠવી દીધો છે. આપણું સ્ટેશન આવી ગયું છે, ખોડિયાર મંદિર અને હનુમાન દાદાનું મંદિર છે. અહીંથી આગળ આમ જાય આમ જાય એટલે આપણું સ્ટેશન આવી જાય. ટ્રેન બેસી ગયો છે નીચે આવીને ઉતરી જાઓ, ઉતરી ગયા છે આપણે. તો મિત્રો આજ માટે આટલું જ છે અને ગામડાના બ્લોગ અહીંથી પૂરા થાય છે. અને આ બ્લોગ ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.